એક નાનું એવું ગામ હતું. ગામમાં એક બ્રાહ્મણ રહે. તે ગામમાં
પૂજાપાઠ કરાવે અને પોતાનું ગુજરાન ચલાવે. બ્રાહ્મણ બહુ જ નેકદિલ ઇન્સાન હતા. તે બહુ જ ભક્તિભાવમાં રચ્યા પચ્યા રહેતા હતા અને તેમને ભગવાન ઉપર બહુ જ વિશ્વાસ હતો. તે ભિક્ષાવૃત્તિ કરવા પણ જતા હતા અને તે બંને ગામમાંથી જે પણ વસ્તુ કે ખાવાનું મળે તે ખાઈ લેતા અને પોતાનું આવી રીતે ઘર સંસાર ચાલ્યા કરતો. બ્રાહ્મણ બહુ જ બુદ્ધિશાળી અને વિદ્વાન પણ હતા. તેથી તેમને ગામના લોકો હવન હોમ કરવા લઈ જતા અને દક્ષિણામાં રૂપિયા પૈસા આપતા. તે બંને એકલા જ હતા. હવે આ રીતે પરાણે પરાણે તેમનું ઘર ચાલતું હતું. તેમાં એક વખત એવું બને છે કે રાજ્યમાં દુષ્કાળ પડે છે. તેથી તેમને પોતાનું ઘર ચલાવવામાં આ બ્રાહ્મણ દેવતાને તકલીફ પડવા લાગી. એટલે બ્રાહ્મણ દેવતા પોતાના ઘરેથી જે એમના પત્ની હતા તેમને કહ્યું કે તમે બહારના રાજ્યમાં જાઓ અને કંઈક ત્યાં ધંધો કરો તો આપણી ઉન્નતિ થાય અને આપણી પાસે થોડા ઘણા પૈસા ભેગા થાય તો આપણે સારી રીતે જીવન જીવી શકીએ. હવે એટલે બ્રાહ્મણે કહ્યું કે બહાર તો મારે રૂપિયા કમાવા જવું છે, પણ કાંઈક ધંધો કરવા માટે થોડા ઘણા રૂપિયા તો જોઈએ ને. તો બ્રાહ્મણ દેવતા તેમના પત્ની બ્રાહ્મણ દેવતાના પત્ની પાસે એક સોનાની બંગડી હતી, તે વેચી અને છ મહિના ચાલે તેટલું રાશન આવી ગયું અને બ્રાહ્મણ દેવતાને ધંધો કરવા માટે તેમાંથી પૈસા પણ આપ્યા. અને આ બ્રાહ્મણના પત્નીને છ બાર મહિના તેમને ખાવા પીવા માટે જોઈએ ને એટલા માટે સોનાની બંગડી વેચી દીધી. હવે આ બ્રાહ્મણ દેવતા હતા તેમને એક ચોળીમાં લોટ અને બીજું બધું સીધું સામગ્રી આપી અને બ્રાહ્મણ દેવતાને બહાર ધંધો કરવા જવા માટે રવાના કર્યા. હવે આ બ્રાહ્મણ દેવતા પોતાની જોડી લઈ અને ચાલતા થયા. ચાલતા ચાલતા તેમને રસ્તામાં ભૂખ લાગી. તો એક ઘટાટોપ વડલો હતો. તે વડલાની પાસે કૂવો હતો અને કૂવામાં પાણી છલોછલ હતું. તો બ્રાહ્મણ દેવતાને થયું કે લાવ અહીં રસોઈ બનાવી અને ખાઈ લઉં. એટલે બ્રાહ્મણ દેવતાએ કૂવામાંથી પાણી ભર્યું અને આજુબાજુમાંથી લાકડા એકઠા કર્યા અને તેમને રસોઈ બનાવી. રસોઈમાં તેમને ત્રણ બાટી બનાવી. કેટલી? ત્રણ. અને થાળીમાં લઈ ખાવા બેઠા. તો જે કૂવો હતો તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ કૂવામાં રહેતા હતા. હવે આ બ્રાહ્મણ દેવતાએ જે બાટી પોતાની થાળીમાં લીધી હતી તેમાં તે વિચાર કરવા લાગ્યા કઈ કે કઈ બાટીને પહેલા ખાવ. તે મોટેથી બોલવા લાગ્યા કે પહેલાને ખાવ કે બીજાને ખાવ કે ત્રીજાને ખાવ, ત્રણેયમાંથી એકઈને હું છોડવાનો તો નથી. એટલે કૂવામાં રહેલા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ હતા તેમને થયું કે આ બ્રાહ્મણ આપણને ખાવાની વાત કરે છે. એટલે બ્રહ્મા પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે બ્રાહ્મણ દેવતા, અમને ન ખાતા, હું તમને એક એવું અક્ષય પાત્ર આપું છું કે જેમાંથી તમે જે મનમાં ધારો તે વસ્તુ તેમાંથી નીકળશે. તમારે જે વસ્તુ ખાવી હોય તે તમારે મનમાં ધારવાની, એટલે તે પાત્રમાંથી નીકળશે અને તે તમે એકલા જ નહીં પરંતુ હજારો માણસો ખાઈ શકશે. એટલી મીઠાઈ કે તમે ધારો તે વસ્તુ નીકળશે. એટલે બ્રાહ્મણ દેવતાએ કહ્યું કે કોઈ વાંધો નહીં. હવે બ્રાહ્મણ દેવતા આ અક્ષય પાત્ર લઈ અને તેમને વિચાર કર્યો કે હવે મારે ક્યાં ધન કમાવાની જરૂર છે, મારે જે જોઈતું હતું તે મને મળી ગયું છે. એમ કરી ત્યાંથી અક્ષય પાત્ર લઈ તેઓ પાછા વળી ગયા. થોડે દૂર ચાલ્યા ત્યાં તો અંધારું થઈ ગયું. તે વચમાં એક ગામ આવતું હતું. ગામમાં કોઈએ આ બ્રાહ્મણને આશરો ન આપ્યો. એટલે બ્રાહ્મણ થોડા થોડો દૂર ચાલ્યો તો ત્યાં એક ભીલડી રહેતી હતી અને તેના ઘરના પણ ત્યાં રહેતા હતા. તેમને આ બ્રાહ્મણ દેવતાને કહ્યું કે તમે અહીં રાત રહી જાઓ, પરંતુ અહીંયા અમારે ખાવા પીવા માટે કંઈ નથી. અમે અમે પણ ત્રણ દિવસથી ભૂખ્યા છીએ, તો તમારે પણ અહીં ભૂખ્યા સૂવું પડશે. બ્રાહ્મણે કહ્યું કે કોઈ વાંધો નહીં, તમે મારા રહેવાની વ્યવસ્થા કરો, હું તમારા બધા જમ બધાનો જમવાનો પ્રબંધ કરું છું, હું તમારા જમવાની વ્યવસ્થા કરું છું. એટલે ભીલડી વિચારવા લાગી કે બ્રાહ્મણ દેવતા પાસે તો કશું નથી, તેઓ એમ કેમ કહે છે કે હું જમવાનો પ્રબંધ કરું છું? એટલે ભીલડી આ બ્રાહ્મણની ધ્યાન રાખવા લાગી અને બ્રાહ્મણને સુવાની અને રહેવાની વ્યવસ્થા કરી દીધી. એટલે બ્રાહ્મણ દેવતાએ બધાને પોતાની પાસે બોલાવ્યા અને તેમને શું ખાવું હતું તે કહ્યું અને જે બ્રહ્માજીએ અક્ષયપાત્ર આપેલું હતું તેમાંથી તે બધું કાઢવા લાગ્યા અને બધાને જમાડવા લાગ્યા. બધા બહુ રાજી થઈ ગયા. પરંતુ આ ભીલડી હતી તેને મનમાં કપટ જાગ્યું, કૂડ જાગ્યું. તે બ્રાહ્મણના સૂઈ જવાની રાહ જોવા લાગી અને બ્રાહ્મણ જેવો સૂઈ ગયો કે ભીલડીએ જે અક્ષય પાત્ર હતું તેના જેવું જ બીજું અક્ષય પાત્ર બનાવી અને બ્રાહ્મણની બાજુમાં મૂકી દીધું અને અસલ અક્ષય પાત્ર તેને લઈ લીધું. હવે સવાર પડી એટલે બ્રાહ્મણ દેવતા તો નાહી ધોઈ અને પૂજાપાઠ કરી ભીલડીની ભીલડી એમની વિદાય લીધી અને પોતાના ઘર તરફ ચાલવા લાગ્યા. ઘરે પહોંચી અને તેમને તેમની પત્નીને કહેવા લાગ્યા કે હવે તમે ચિંતા ન કરશો, આપણે ક્યાંય જવાની જરૂર નથી, કારણ કે બ્રહ્માજીએ મને અક્ષય પાત્ર આપ્યું છે. એટલે બ્રાહ્મણ તેમની પત્નીને બતાવવા અને કહેવા લાગ્યા કે તારે શું ખાવું છે? અને તેમની પત્નીએ કહ્યા પ્રમાણે તેમણે જે અક્ષય પાત્ર હતું તેમાંથી એ વસ્તુ કાઢવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે વસ્તુ કાંઈ નીકળી નહીં. બે ત્રણ વખત કોશિશ કરી પણ કોઈ ખાવાની વસ્તુ નીકળી નહીં. એટલે બ્રાહ્મણ સમજી ગયો કે આ કામ પેલી ભીલડીનું છે. એટલે તે પાછો સવારે તે બ્રાહ્મણ પોતાનો જે થેલો હતો તે લઈ પાછો જે રસ્તે આવ્યો હતો તે રસ્તે ચાલી નીકળ્યો.
વળી પાછો તે કૂવો જ, તે જ વડલો અને તે જ જગ્યાએ બ્રાહ્મણ દેવતાએ પાછી ત્રણ બાટી બનાવી અને કહેવા લાગ્યો કે કોને પહેલા ખાવ, આને પહેલા ખાવ કે આને પહેલા ખાવ? એટલે કૂવામાં બેઠેલા જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ હતા તે કહેવા લાગ્યા કે આ આપણને ખાઈ જાય. તે પહેલા બ્રહ્માજીએ વિષ્ણુને કીધું કે આ લાલચી બ્રાહ્મણને કાંઈક વસ્તુ આપો, એટલે તે આપણને ખાય નહીં. એટલે તરત જ વિષ્ણુ ભગવાન કૂવામાંથી બહાર આવ્યા અને કહ્યું કે બ્રાહ્મણ દેવતા, તમારે અમને ખાવાની જરૂર નથી, હું તમને આ એક બકરી આપું છું અને આ બકરી સોનાની લીંડીઓ કરે છે, એટલે તમે આ લીંડીઓ વેચી ખૂબ જ પૈસાદાર થશો, તમારે બધી વસ્તુની જરૂરિયાત પૂરી થઈ જશે અને તમારે કોઈ ચીજ વસ્તુની તાણ નહીં રહે. એટલે બ્રાહ્મણ તો પાછો બકરી લઈને ચાલતા થયા. વળી પાછું પેલું ભીલડીનું ઘર આવ્યું એટલે બ્રાહ્મણ ત્યાં રોકાઈ ગયા અને આ ભીલડીને એમ કે આ બ્રાહ્મણ પોતાનું અક્ષય પાત્ર પાછું માંગવા આવ્યો લાગે છે, પરંતુ બ્રાહ્મણે કાંઈ વાત કરી નહીં અને પોતાને રાત રહેવાની માટેની વ્યવસ્થા કરવાનું કહ્યું. એટલે ભીલડીને થયું કે બ્રાહ્મણ નક્કી આ બીજી ચમત્કારિક વસ્તુ લઈને આવ્યો લાગે છે, એટલે તે બ્રાહ્મણની ધ્યાન રાખવા લાગી. હવે આ બ્રાહ્મણ બકરી જે લીંડી કરતી હતી તે લીંડીઓ લઈ તે સોનાની હતી અને તે કોથળામાં ભરતો હતો, તે આ ભીલડીએ જોયું. એટલે આ બ્રાહ્મણની સુવાની રાહ જોવા લાગી. બ્રાહ્મણ તો થાકી ગયેલો હતો જ, એટલે તેઓ તો ઘસઘસાટ ઊંઘી ગયા અને પેલી ભીલડી હતી તે તેના જેવી જ બકરી લાવી અને બ્રાહ્મણની પાસે બાંધી દીધી અને જે આ બ્રાહ્મણની બકરી હતી તે બીજા ઓરડામાં સંતાડી દીધી. સવાર પડ્યું એટલે બ્રાહ્મણ દેવતા વળી પાછા જાગ્યા અને પોતાની બકરી લઈ અને ઘર તરફ ચાલવા લાગ્યા. તો ચાલતા ચાલતા વળી પાછી બકરીએ લીંડીઓ કરી, તો લીંડીઓ સોનાની ન હતી, પરંતુ બકરી સાદી જેવી લીંડીઓ કરે તેવી જ લીંડીઓ હતી. એટલે બ્રાહ્મણ સમજી ગયો કે આ બકરી મારી નથી, આ બકરી ભીલડીએ બદલાવી લીધી છે. એટલે વળી પાછો બ્રાહ્મણ પેલો કૂવો હતો તે તરફ ચાલવા લાગ્યો અને તે વડલે જઈ વળી પાછી ત્રણ બાટી બનાવી પોતાની થાળીમાં મૂકી અને કહેવા લાગ્યો કે પેલા કોને ખાવ, આને ખાવ કે આને ખાવ? એટલે વિષ્ણુ ભગવાને વળી પાછું શંકર ભગવાનને કીધું કે આ લાલચી બ્રાહ્મણને કંઈક આપો, લાલચુ બ્રાહ્મણને જાઓ કંઈક આપી આવો, નહીં તો આપણને ખાઈ જાય છે. એટલે ભોળાનાથ પ્રસન્ન થયા અને કૂવાની બહાર આવી અને કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ દેવતા, હું તમને એક ધોકો આપું છું. જે ધોકો એક થેલીમાં હતો તે ધોકો આપી અને શંકર ભગવાન કહેવા લાગ્યા કે આનું મુખ જે બાજુ રાખી તમે થેલી ખોલશો એને ધોકો મારવા લાગશે. એટલે એમ કહી શંકર ભગવાન અદ્રશ્ય થઈ ગયા અને બ્રાહ્મણ તે થેલી જોવા લાગ્યો. થેલી જેવી ખોલી કે ધોકાએ બગડાસટી બોલાવી બ્રાહ્મણને મારવા લાગ્યો. એટલે બ્રાહ્મણ રાડું પાડવા લાગ્યો કે બચાવ બચાવ. એટલે શંકર ભગવાન પાછા કૂવામાંથી બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે મેં તને કહ્યું હતું તે ભૂલી ગયો, પરંતુ હવે ભૂલ ન કરતો, નહીં તો તારે જેને પણ મારવા હોય એની બાજુ મુખ રાખવાનું, એટલે ધોકો તેને મારવા માંડશે. અને તેને મંત્ર શીખવાડ્યો કે તારે ધોકાને કોઈને માર મારતો બંધ કરવાનો હોય તો આ મંત્ર બોલવાનો, એટલે તે પાછો આ થેલીમાં આવી જશે. એટલે તે ધોકો લઈ બ્રાહ્મણ ચાલતો થયો. વળી પાછું પેલો જે ભીલડીનું ઘર હતું તે આવ્યું, ત્યાં રાત રહ્યો, સુવાની વ્યવસ્થા કરી, ખાધું પીધું અને થાકી તો ગયેલો જ હતો, એટલે તે પાછો ઘસઘસાટ ઊંઘવા લાગ્યો. હવે ભીલડીને થયું કે આ કંઈક પાછી નવી ચમત્કારિક વસ્તુ લાવ્યો લાગે છે. એટલે ભીલડી જે થેલી હતી તેનું મુખ ખોલ્યું એટલે ધોકો ભીલડીને જોર જોરથી ફડાકા મારવા લાગ્યો. ભીલડી રાડો પાડવા લાગી એટલે ઘરના પણ બધા ત્યાં આવી ગયા અને ધોકો તે બધાને મારવા લાગ્યો અને બધા રાડો પાડવા લાગ્યા. એટલે ભીલડીએ પેલા બ્રાહ્મણ દેવતાને કહ્યું કે હે બ્રાહ્મણ દેવતા, આ તમારા ધોકાને પાછો વાળો, નહીં તો અમને આ મારી નાખશે. એટલે બ્રાહ્મણે તરત જ કહ્યું કે પેલા મારું અક્ષય પાત્ર અને મારી બકરી મને પાછી આપી દો, એટલે હું આ ધોકાને પાછો વાળી દઉં અને બીજું બધું હવારે સમજશું. તો ભીલડી કહેવા લાગી કે સવાર પડતા તો આ ધોકો અમને મારી નાખશે. એટલે ભીલડી તો તરત જ પેલું અક્ષય પાત્ર અને બકરી લઈ આવી અને આ બ્રાહ્મણ દેવતાને પાછી આપી દીધું. એટલે બ્રાહ્મણ દેવતાએ મંત્ર ભણી અને ધોકાને પાછો થેલીમાં પૂરી દીધો અને બિંદાસ કોઈ પણ ચિંતા વગર તે આખી રાત સૂઈ ગયો. સવાર પડતા પાછો તે બધું પૂજા વિધિ અને નાય ધોઈ અને પાછો બકરી, અક્ષય પાત્ર અને ધોકો લઈને પોતાને ઘેર આવ્યો અને પોતાની પત્નીને આ બધી વાત કરી. એટલે તેઓ ખૂબ હસ્યા અને આ ત્રણેયનો ચમત્કાર પણ પોતાની પત્નીને બતાવ્યો. હવે તે તો બંને દયાવાન અને બહુ જ ભક્તિવાળા તો હતા જ, એટલે તેઓ હવે ગામના લોકોને જે ભાવે તે બધું જમાડવા લાગ્યા. ગામના લોકો તો આ બ્રાહ્મણ દેવતાને ઘરે આવવા લાગ્યા અને બ્રાહ્મણ દેવતા બધાને કથા કીર્તન કરાવવા લાગ્યા અને ભક્તિભાવ આમ વધવા લાગ્યો. અને આજુબાજુના ગામમાં પણ પણ બ્રાહ્મણની ખ્યાતિ વધવા લાગી કે બ્રાહ્મણ પાસે હવે પૈસા અને ખાવાનું અક્ષય પાત્ર હતું. એટલે બ્રાહ્મણ હતા તે પાછું વળીને કાંઈ જોતા નહીં, બધાને ધરા ધરાને જમાડતા અને ખોબે અને ધોબે પૂર્ણદાન કરવા લાગ્યા. હવે આ વાત ધીરે ધીરે ત્યાંના જે રાજા હતા તેની પાસે પહોંચી. એટલે રાજાએ તરત જ બ્રાહ્મણને તેના રાજ્યમાં હાજર થવા માટે કહ્યું અને જે ચમત્કારિક વસ્તુ હતી તેને પણ સાથે લાવવા માટે કહ્યું. એટલે બ્રાહ્મણ તો રાજાનો હુકમ સર માથે કરી અને બકરી અને અક્ષયપાત્ર અને ધોકો લઈ ત્યાં હાજર થયો. એટલે રાજાએ પ્રધાનજીને કહ્યું કે આ વસ્તુની ચકાસણી કરો. એટલે પ્રધાનજી આ વસ્તુની ચકાસણી કરવા લાગ્યા. હવે છેલ્લે તેમને જોયું કે થેલીમાં કંઈક છે, તો તેમને જેવી થેલી ખોલી કે ધોકો નીકળ્યો બહાર અને પ્રધાનજીને મારવા લાગ્યો. પ્રધાનજીને ફડાકા બોલાવા લાગ્યો. પ્રધાનજી રાડો પાડવા લાગ્યા, બરાડા પાડવા લાગ્યા. ધોકો પછી રાજાને પણ મારવા લાગ્યો અને આખી સભાને મારવા લાગ્યો. એટલે રાજા બ્રાહ્મણને પગે લાગ્યો અને કહેવા લાગ્યો કે હું તમારાથી હારી ગયો, હું હારી ગયો અને તમે જીત્યા, હું હાર્યો, હું તમને તમારી બધી વસ્તુ તમને પાછી આપું છું અને આ રાજ પણ હું તમને આપી દઉં છું, પણ તમે આ તમારા ધોકાને પાછો વાળો. એટલે બ્રાહ્મણે મંત્ર ભણ્યો એટલે ધોકો પાછો થેલી આવીને બેસી ગયો. એટલે બ્રાહ્મણ દેવતાએ કહ્યું કે હે રાજા, આ તમારું રાજ્ય હું તમને પાછું આપું છું, તમારે કોઈ પણ જરૂરત પડે તો મને કહેજો. એમ કરી બકરી, અક્ષયપાત્ર અને ધોકો લઈ બ્રાહ્મણ પોતાના ઘરે આવ્યો અને રાજા જેમ હતું તેમ રાજ્ય ચલાવવા લાગ્યા. હવે એક વખત એવું બને છે કે બાજુનો રાજા આ બ્રાહ્મણના રાજાના રાજ્ય ઉપર ચડાઈ કરે છે. એટલે આજે રાજા હતા તેમણે બ્રાહ્મણ દેવતાને પોતાનો ધોકો લઈને આવવા માટે કહ્યું અને આપણા રાજ્યને બચાવી લો એમ કહેવા લાગ્યા. કારણ કે જે બાજુનો રાજા હતો એ એની સામે આ રાજાનું કાંઈ ચાલે તેમ હતું નહીં. એટલે બ્રાહ્મણ દેવતા ધોકો લઈને અને પાછા આ રાજ્યમાં પધાર્યા અને રાજાએ ચડાઈ કરી લીધી. તેની તરફ તેનું મુખ રાખી, થેલીનું મુખ રાખી અને થેલી ખોલી કે ધોકો અંદરથી નીકળ્યો અને બધાનો કચ્ચર ઘાણ કાઢવા લાગ્યો. સૈનિકો અને સેનાપતિઓનો કચ્ચર ઘાણ કાઢવા લાગ્યો અને રાજાને પણ ખૂબ માર્યા. એટલે રાજા પણ આ બ્રાહ્મણ દેવતાને શરણે થયા અને કહેવા લાગ્યા કે મને જવા દો અને આ તમારા ધોકાને પાછો વાળો, નહીં તો આ બધાને મારી નાખશે. હવે કોઈ દિવસ અમે તમારા રાજ્ય ઉપર ચડાઈ નહીં કરું અને બીજા રાજ્ય પર પર પણ ચડાઈ નહીં કરું. એટલે બ્રાહ્મણ દેવતાને દયા આવી અને ધોકાને મંત્ર ભણી અને પાછો વાળી લીધો અને તે રાજા પણ તેના રાજ્યમાં ચાલ્યો ગયો અને આ બ્રાહ્મણ દેવતાને રાજ્યમાં ખૂબ માન સન્માન મળ્યું અને તે બ્રાહ્મણ દેવતા પોતાના ગામ આવી વળી પાછું હતું તેમ પુણ્યદાન અને અન્ન દાન કરવા લાગ્યા, બધાને ખવડાવવા લાગ્યા, કથા કીર્તન કરવા લાગ્યા, ભક્તિભાવ વધવા લાગ્યો.
આ રીતે તે બ્રાહ્મણ આ બધું કરી અને ખૂબ રાજી થવા લાગ્યા અને આ રીતે ખૂબ જ આનંદપૂર્વક, ભક્તિભાવપૂર્વક પોતાનું જીવન વિતાવવા લાગ્યા. તો મિત્રો, આ વાર્તા તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને આવી નવી નવી વાર્તાઓ અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો. આવી વાર્તાઓ બનાવવામાં અમને ખૂબ જ મહેનત કરવી પડે છે, તો સબ.